મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતીની પૂર્વ સંધ્યાએ અમદાવાદ ખાતે આયોજિત વંદન અભિનંદન કાર્યક્રમમાં સહભાગી થયા. આ કાર્યક્રમનું આયોજન ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના સંયુક્ત ઉપક્રમે મનીષ પાટડિયા દ્વારા કરાયું હતું, જેમાં પદ્મશ્રી ગાયક કલાકાર શ્રી હેમંત ચૌહાણ અને ગાયક કલાકાર શ્રી ભીખુદાન ગઢવી દ્વારા લોક ડાયરાની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે લોકડાયરાના વિવિધ લોકગીતોના સાદનો આનંદ માણ્યો હતો અને તમામ કલાકારોને અભિનંદન પાઠવ્યા હતા, સાથે જ નગરજનોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં અમદાવાદના ડેપ્યુટી મેયર શ્રી જતીન પટેલ, અમદાવાદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી દેવાંગ દાણી, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી હિતેશભાઈ બારોટ, એએમટીએસના ચેરમેન શ્રી ધરમસિંહ દેસાઈ, ગુજરાતી ફિલ્મ કલાકાર શ્રી હિતુ કનોડિયા, કલાકાર શ્રી સુખદેવ ગઢવી, વિસ્તારના કોર્પોરેટરશ્રીઓ, એએમસીના પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.